નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ત્રણ જુલાઈથી લઈને અગિયાર જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વરસાદ, તાપમાન, ભેજ, પવન અને ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, આજે તારીખ ત્રણ જુલાઈ છે, તો ત્રણ જુલાઈના અપડેટની વાત કરી દઈએ તો ચોમાસું સમગ્ર દેશને કવર કરી ચૂક્યું છે અને સમગ્ર દેશના મોટાભાગના વિસ્તારમાં જોરદાર વરસાદ પણ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ત્રણ જુલાઈ ક્યાં પડી શકે છે વરસાદ અને આવનારા દિવસોમાં વરસાદનું જોર ગુજરાતમાં કેટલું રહી શકે છે. મિત્રો, ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ છવાયો છે. ગત ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના માણાવદરમાં સત્તર ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે, જ્યારે લાખાણીમાં અગિયાર ઇંચ વરસાદ થતાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ પણ થઈ જવા પામ્યું છે. ઉપરાંત મિત્રો, ગત ચોવીસ કલાકમાં એકસો ને ઓગણસિત્તેર તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. હવે આજે તારીખ ત્રણ જુલાઈ છે, તો આજ રોજ ગુજરાતના ઓગણત્રીસ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે અને ચાર જિલ્લામાં અતિભારે વરસાદ થઈ શકે છે. અતિભારે વરસાદની વાત કરીએ તો બનાસકાંઠા, સુરત, નવસારી અને વલસાડના અનેક વિસ્તારમાં અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે ભારે વરસાદ ક્યાં થઈ શકે છે તો સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ સહિત અનેક વિસ્તારમાં વરસાદ વધુ થઈ શકે છે. કચ્છના દક્ષિણી પટ્ટામાં પણ વરસાદની શક્યતા વધુ રહેલી છે. મિત્રો, આવતીકાલે વરસાદનું પ્રમાણ ઘણું બધું ઓછું થઈ જશે, પરંતુ મિત્રો, એક ખાસ વાત છે કે રાજસ્થાન તરફ તારીખ ચાર તારીખે મોડી રાતથી લઈને પાંચ તારીખથી ધીમે ધીમે એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે અને તારીખ પાંચ તારીખ બાદ ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. રાજસ્થાનમાં થતા વરસાદના કારણે ઉપરાંત સિસ્ટમ સક્રિય થવાને કારણે તેની અસર ઉત્તર ગુજરાતને પણ થવાની છે. ખાસ કરીને રાજસ્થાન બોર્ડર વિસ્તારોમાં તારીખ પાંચ તારીખ બાદ વરસાદનું જોર ધીમે ધીમે વધે તેવી શક્યતા છે. એટલે કે મિત્રો, હવે ધીમે ધીમે એક નાનકડી વરસાદની બ્રેક આવી જશે, પરંતુ ત્યારબાદ એકાદ દિવસને છોડતા ફરીથી વરસાદની રમઝટ ચાલુ થઈ જશે. તારીખ છથી લઈને અગિયાર જુલાઈમાં ગુજરાતમાં ફરીથી એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવવાનો છે. આ જ બીજો રાઉન્ડ છે, તેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત ઉપરાંત ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સામાન્ય વરસાદનું પ્રમાણ સામાન્ય ઓછું થઈ શકે છે. એટલે અત્યારે સૌરાષ્ટ્રને જોરદાર વરસાદ મળી રહ્યો છે. હવે સૌરાષ્ટ્રને સામાન્ય રાહત મળશે. હવે વારી છે ઉત્તર ગુજરાતની અને આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં પણ જોરદાર વરસાદ થઈ શકે છે. એકંદરે મિત્રો, અગિયાર જુલાઈ સુધીમાં સાર્વત્રિક વરસાદનો માહોલ યથાવત રહેશે. છ તારીખ બાદ એટલે કે છથી લઈને અગિયાર જુલાઈ સુધીમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળી જશે. અનેક વિસ્તારમાં તોફાની પવન સાથે વરસાદ થાય, થંડરસ્ટોર્મ એક્ટિવિટી જેવો આપણને એક માહોલ પણ સર્જાઈ જાય અને એક સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાવાનો છે.
ગરમીની વાત કરીએ તો મહત્તમ તાપમાન હજુ પણ તેત્રીસ ચોત્રીસ ડિગ્રીની આસપાસ રહી શકે છે. ન્યૂનતમ તાપમાન ઓગણત્રીસ સત્યાવીસ ડિગ્રી કરતાં નીચે રહે તેવી શક્યતા છે. હવે મિત્રો, વાત કરીએ તો પવનની. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગો, ખાસ કરીને દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પચીસથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. એક મિની વાવાઝોડા જેવો પવન ફૂંકાશે. કાચા મકાનોને વ્યાપક નુકસાન થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, અગમચેતીના ભાગરૂપે થઈને થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો અને કોઈ ચીજ વસ્તુ એવી હોય જે ખતરનાક એરિયામાં આપણે ગણી શકાય તો તેને સલામત સ્થળે લઈ લેજો. કહેવાય છે કે ચેતતો નર સદા સુખી. એટલે મિત્રો, આપણે થોડું ધ્યાન રાખવું અને એલર્ટ રહેવું પણ ખૂબ જ જરૂરી છે. એટલે મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ આગામી દિવસોમાં થવાનું છે. એકંદરે મિત્રો, ગુજરાતમાં હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. એકાદ દિવસનો થોડો વિરામ રહેશે, સાર્વત્રિક વરસાદનો માહોલ થોડો હટી જશે, પરંતુ છ તારીખથી ફરીથી એક નવો વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં સમગ્ર ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ અથવા તો ભારેથી અતિ ભારે વરસાદ પણ અમુક વિસ્તારોમાં થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.